રાજકોટ શહેરમાં રિઝિયોનલ ફૂડ લેબોરેટરી ખાતે કેમિસ્ટ એસોસિએશનના સભ્યો દ્વારા પાઠવવામાં આવ્યું હતું કૌભાંડ અને તેના કારણે ઊભી થયેલી એસોસિએશનના પ્રેસિડેન્ટ મયુર જણાવ્યું હતું કે ડુપ્લિકેટ દવાની આ ગંભીર ઘટનામાં અત્યાર સુધી માત્ર એક જ પાર્ટીનું નામ જાહેર કરવામાં આવ્યું છે જ્યારે અન્ય સંડોવાયેલા લોકોના નામ છુપાવવામાં આવી રહ્યા છે તેમણે આક્ષેપ કર્યો હતો કે મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ દવાઓ બહાર ગામથી આવી રહી છે અને આ દવાઓ ઊંચો ડિસ્કાઉન્ટ આપતા મેડિકલ સ્ટોર્સમાં વેચાઈ રહી છે જે ગ્રાહકોના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે કેમિસ્ટ એસોસિએશન આ સમગ્ર મુદ્દે સઘન તપાસ કરવાના કોબાંડમાં સંડોવાયેલા તમામ જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે મયુરસિંહ જાડેજા ઓલ ઇન્ડિયા વાઇસ પ્રેસિડન્ટ કેમિસ્ટ એન્ડ રજિસ્ટ્રેશન અને સૌરાષ્ટ્ર કચ્છ કેમિસ્ટ પ્રેસિડન્ટ અને રાજકોટ કેમિસ્ટ ના પ્રેઝિડેન્ટ તરીકે આજરોજ અમે અહીંયા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ઓફિસે જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં આવી રહ્યું છે સ્પુર્યસ ડ્રગના જે અમુક કેસો પકડાયા છે એની બાબતે અમે આ ડ્રગ ઓફિસે રજૂઆત કરવા માટે આવેલા છીએ છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જોઈ રહ્યા છીએ કે સ્પુરિયસ ડ્રગનો વધારો ક્યાંક ને ક્યાંક થતો રહ્યો છે ક્યાંક ને ક્યાંક માર્કેટમાં સ્પૂર્યસ ડ્રગ એટલી હદે આવી રહી છે કે ડુપ્લિકેટ દવાઓની ખપત વધી રહી છે તો લોકોમાં પણ જાગૃતતા નથી લોકોમાં પણ ક્યાંય જાગૃતતાનો અભાવ છે જેથી કરીને આ બધી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ગવર્મેન્ટ દ્વારા ક્યાંક ને ક્યાંક સ્ટ્રિકલી એક્શન નથી લેવાતા જેના કારણે આ પરિસ્થિતિનું નિર્ણય નિર્માણ થઈ રહ્યું છે તો અમે આજે આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે કંઈ અધિકારીઓ છે એમને રજૂઆત કરવા માટે આવેલા છીએ કે આ વખતે જે કોઈ સ્પુરિયસ ડ્રગમાં પકડાયા હોય એવા દરેક લોકોને કડકમાં કડક સજા મળે જેથી કરીને ઇન ફ્યુચર આવા લોકોની સ્વાસ્થ્ય સાથે ચડા કરતા હોય એવું કહી શકાય એવા લોકો સાથે એવા લોકોને ખબર પડે અને એવા લોકો એવા ગુનેગારો આવી આવી રીતે બીજી વાર પૂર્ય ડ્રગમાં ક્યાંય આગળ ન વધે એના માટેથી અમે આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ઓફિસે રજૂઆત કરવા માટે લાવેલા છીએ તકલીફ આપણા આપણી એ છે કે ગ્રાહકોને બિચારાઓને ખબર નથી હોતી એ નિર્દોષ હોય છે ખબર કોને હોય કે હોલસેલર હોય રિટેલર હોય એમને ખબર હોય હવે આજે બ્રાન્ડેડ દરેક દવાઓમાં વીસ ટકાથી સો ટકા માર્જિન છે અમારું બરાબર છે તો ક્યાંકને ક્યાંક આ વીસ ટકા અને સોળ ટકાથી વધારે માર્જિન સાથે જો ઉપરથી દવા મળી રહી હોય તો દરેક રિટેલરોને પણ ખબર હોવી જોઈએ અને દરેક હોલસેલરોને પણ ખબર હોવી જોઈએ કે આ દવા ક્યાંકને ક્યાંક પૂર્યસ્ત હોઈ શકે છે તો આવી દવાઓની ખરીદી ન કરવી જોઈએ રિટેલરોએ હું હંમેશા કહું છું રિટેલરોને દરેકને ખ્યાલ છે કે ઓથોરાઇઝ ટોકિસ્ટો કોણ છે કંઈ કંપનીના તો ઓથોરાઇઝ ટોકિસ્ટો પાસેથી જ માલની ખરીદી કરવી જોઈએ ઊંચા ડિસ્કાઉન્ટમાં અને અનઇથિકલી કોમ્પિટિશનમાં આવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા એ મારી દૃષ્ટિએ જરાય યોગ્ય નથી